સુરતમાં રહેતા વિવિધ સમાજ અને ગામના લોકો દ્વારા સ્નેહમિલન સમારોહનું આયોજન કરાય છે. તે સુરતના ડભોલી ગામ ખાતે સમસ્ત સોનાણી પરિવાર દ્વારા સ્નેહમિલન અને વિદ્યાર્થી સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાવા પામ્યા છે. સુરતમાં વર્ષોથી સુરતને કર્મભૂમિ બનાવી રહેલા વિવિધ ગામ અને સમાજના લોકો એકબીજાને ઓળખે અને એકબીજાની સાથે ઊભા રહે તે માટે સમાજો અને ગ્રામ્યજનો દ્વારા વિવિધ મંડળો બનાવી કાર્ય કરાય છે. તે સુરતમાં સમસ્ત સોનાણી પરિવાર સુરત દ્વારા વીસ વર્ષથી સ્નેહ મિલન સમારોહનું આયોજન કરાય છે. આ વખતે પણ સમસ્ત સોનાણી પરિવાર સુરત દ્વારા વીસમો સ્નેહ મિલન સમારોહ ડભોલી ગામ ખાતે આવેલા મહાદેવ ફાર્મમાં યોજવામાં આવ્યો હતો. સોનાણી પરિવારના બાળકો તથા યુવાનોના સર્વાંગી વિકાસ માટે પ્રોત્સાહન અને પારદર્શક બની રહે તે માટે સ્નેહ મિલન સમારોહ તથા વિદ્યાર્થી સન્માનનું પણ આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સોનાણી પરિવારના લોકો હાજર રહેવા પામ્યા હતા અને છેલ્લે સ્વરૂચિ ભોજન પણ કર્યું હતું.
મારું નામ જીતેશભાઈ બચ્ચુભાઈ સોનાણી.
આજનો પ્રોગ્રામનો મુખ્ય હેતુ શું છે?
આજના પ્રોગ્રામનો મુખ્ય હેતુ અમારા સોનાણી પરિવારનું સ્નેહમિલન છે. અમારા આખા ગુજરાતમાંથી બાસઠ ગામના સોનાણી પરિવારને સુરતમાં વસે છે. બાસઠ ગામના સોના ગામના બધા સોનાણી પરિવારો અહીંયા સુરતમાં આવી અને અમે એક સ્નેહમિલન ઉજવીએ છીએ. અમારો બીજો એક લક્ષ્ય છે કે બધાને પ્રોત્સાહિત કરવું, છોકરાઓને ઇનામ આપીને પ્રોત્સાહિત કરવી છે. અને ટીમ્બી જે નિર્દોષાનંદ હોસ્પિટલ ચાલે છે, એ હોસ્પિટલના જે પ્રેરણાતા છે, જે મેન એના કરતા છે, એ અમારા સોનાણી પરિવારના જ છે. જે સોનાણી પરિવારના ગ્રહસ્થમાંથી તે બાપુ થયેલા છે અને તે અત્યારે નિઃશુલ્ક હોસ્પિટલ હાંકે છે અને એ ગુજરાતમાં જગ જાહેર છે. હજારોની સંખ્યામાં ઓપરેશનો કરે છે અને લાખોની સંખ્યામાં ઓટી મેન્ટેન કરે છે.
હું ડૉક્ટર ભરતભાઈ સોનાણી છું.
આજનો આજનો શું પ્રોગ્રામ છે?
સોના આજે અમારે સોનાણી પરિવાર સુરત સંગઠન તરફથી આસમે આજે વીસમો સ્નેહમિલન કાર્યક્રમ છે. અમે જનરલી છેલ્લા વીસ બાવીસ વર્ષથી કરીએ છીએ. કોવિડના સમયમાં એક બે વર્ષ આમાં આપણે પરિસ્થિતિ અનુસાર મોકૂફ કાર્યક્રમ રાખેલો, પરંતુ છેલ્લા બાવીસ વર્ષથી અમે રેગ્યુલર સમાજનો સંગઠન કાર્યક્રમ રાખીએ છીએ, સ્નેહમિલન કાર્યક્રમ રાખીએ છીએ. આ કાર્યક્રમનો અમારો મુખ્ય હેતુ હોય છે કે કાર્યક્રમ દરમિયાન જે બાળકો છે એને પ્રોત્સાહિત કરવા. સમાજમાં જે એકથી બાર ધોરણમાં બાળકો હોય છે એને અમે એકથી ત્રણ નંબર આપીને એને ઇનામથી પ્રોત્સાહિત કરતા હોઈએ છીએ. ઇનામનું વસ્તુનું મહત્ત્વ નથી, પણ જે બાળકને એનાથી પ્રોત્સાહન મળતું હોય છે કે જેથી કરીને જિંદગીમાં આગળ વધવા માટે એને એક પ્રેરણા મળી રહેતી હોય છે, એટલે એ હેતુથી અમે બાળકોને આ રીતે ઇનામથી પ્રોત્સાહિત કરતા હોઈએ છીએ. આ ઉપરાંત સમાજમાં ઘણા એવા લોકો હોય કે જે એજ્યુકેશનમાં સ્પેસિફિક ડિગ્રી મેળવી હોય, કોઈ ડૉક્ટર થયા હોય, કોઈ એન્જિનિયર થયા હોય, એડવોકેટ થયા હોય, કોઈ પોલીસમાં પીએસઆઈ થયેલા હોય કે કોઈ પણ ફિલ્ડમાં જેમણે સિદ્ધિ મેળવી હોય, અમે એ સિદ્ધિને બિરદાવીએ. સિદ્ધિથી આ સિદ્ધિને બિરદાવવાથી બીજા નવા લોકો જે યંગ લોકો છે એને પ્રેરણા મળે કે જેથી કરીને આપણે પણ આગળ વધીએ. એ હેતુથી અમે આ રીતે ઇનામ વિતરણ ઇનામ વિતરણ તથા સન્માન સમારોહ રાખતા હોઈએ છીએ. આ ઉપરાંત અમારા સોનાણી પરિવારમાં એક સંગઠનનો હેતુ એ પણ હોય છે કે સમાજમાં જ્યારે કોઈ પણ લોકોને જરૂરિયાતમંદ લોકો હોય, ઘણા આર્થિક રીતે ગરીબ હોય, પરંતુ જેને છોકરા ભણાવી શકે એમ ના હોય, તો પરિવારના બીજા સભ્યો મદદ કરી શકે. જેથી અમારા સોનાણી પરિવારનું સૂત્ર તમે જોઈ શકો છો અહીંયા કે સત્ય, સેવા, સંગઠન અને સહકાર થકી સૌને સાથે રાખી અને સૌનો વિકાસ થાય એ હેતુથી અમે આ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરતા હોઈએ છીએ.
સમસ્ત સોનાણી પરિવાર સુરત દ્વારા વર્ષોથી સ્નેહમિલન સમારોહનું આયોજન કરાય છે, ત્યારે હવે છેલ્લા કેટલાક વર્ષોથી વિદ્યાર્થી સન્માન કાર્યક્રમ પણ યોજાય છે, જેથી વિદ્યાર્થીઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો સમાજના આગેવાને સ્નેહમિલન સમારોહ અને વિદ્યાર્થી સન્માન કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. હર્ષદ સેતા સાથે પ્રકાશવાળા.